ફ્રાંસમાં SHAKTI-VIII કવાયત, ભારતીય-ફ્રેન્ચ સેના વચ્ચે વ્યૂહાત્મક તાલીમ અને ટેકનોલોજીકલ સહયોગ. ફ્રાન્સના લાર્સે કેમ્પ લા કાવલેરી ખાતે હાલમાં ભારત અને ફ્રાન્સની સેના વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત શક્તિ વીઆઈઆઈ જોરશોરથી ચાલી રહી છે. આ કવાયતનો મુખ્ય ઉદ્દેશ્ય બંને દેશોની સેનાઓ વચ્ચે આંતરપ્રવાહિતા, વ્યૂહાત્મક સંકલન અને પરસ્પર વિશ્વાસ વધારવાનો છે. ભારતીય સેના તરફથી જમ્મુ કાશ્મીર રાઇફલ્સની બટાલિયન અને ફ્રેન્ચ સેના તરફથી 13મી ફોરેન લીજન હાઈ બ્રિગેડ ભાગ લઈ રહી છે. કવાયત દરમિયાન સેનાએ અર્ધ વિકસિત ભૂમિ પર કોમ્બેટ શૂટિંગ, અવરોધ પાર કરવાની તાલીમ, સંયુક્ત યોજના અભ્યાસ અને એડવાન્સ ઓબ્સ્ટેકલ કોર્સ જેવી વિવિધ મિશન આધારિત ડ્રિલ્સ કરી છે. બંને દેશોની સેનાએ લાઈવ ફાયરિંગ દરમિયાન પોતાના નવા પેઢીના હથિયારો અને તકનીકી ક્ષમતા દર્શાવી છે. ભારતીય સેના દ્વારા સ્વદેશી હથિયારોની વિશ્વસનીયતા અને ચોકસાઈ રજૂ કરવામાં આવી, જ્યારે ફ્રેન્ચ સેનાએ પોતાના અદ્યતન અને મજબૂત હથિયારોનું પ્રદર્શન કર્યું. આ કવાયત દરમિયાન બંને દેશોની વિશેષ ટીમોએ ઇલેક્ટ્રોનિક વોરફેર અને કાઉન્ટર ડ્રોન ટેકનોલોજી પર પણ સંયુક્ત તાલીમ લીધી. આ તાલીમથી બંને દેશોની સેના આધુનિક યુદ્ધના નવા પડકારોનો સામનો કરવા વધુ સજ્જ બની છે. ખાસ કરીને ડ્રોનને નાબૂદ કરવાની તકનીક અને સુરક્ષિત સંચાર વ્યવસ્થામાં બંને દેશોએ અનુભવ અને જ્ઞાન વહેંચ્યું. સંયુક્ત યોજના, મિશન ઇન્ટિગ્રેશન અને ઓપરેશનલ રિસ્પોન્સને વધુ મજબૂત બનાવવા માટે બંને દેશોની સેનાએ મિલિટરી ડિસિઝન મેકિંગ પ્રોસેસ જેવી પ્રક્રિયાઓનો અભ્યાસ કર્યો. શક્તિ વીઆઈઆઈ કવાયત પર ફ્રાન્સ વચ્ચેની ગાઢ સંરક્ષણ, રક્ષણ સહકાર અને ટેકનોલોજીકલ સહયોગને વધુ મજબૂત બનાવે છે, જે બંને દેશોની પ્રાદેશિક સ્થિરતા અને સામૂહિક સુરક્ષા પ્રતિબદ્ધતાને પુષ્ટિ આપે છે.